ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે આપણે જવાના છે અહીંયા દર્શન કરવા માટે, તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
રીવુબેને તો પહેલાં દર્શન કરી લીધા.
લટુરિયા હનુમાનજી ભજન મઢી, દામનગર. આ લટુરિયા હનુમાનજીનું મંદિર છે અને ત્યાં છે ઘનશ્યામગીરી બાપુ, તો એના દર્શન કરવા માટે અમે જઈએ છીએ. ઘણા વર્ષો ઉપરાંત શ્રી દામનગરના જૂના લટુરિયા હનુમાનજી મંદિરને પોતાની તપોભૂમિ બનાવી જગ્યાને જીર્ણોદ્ધાર કરી અલગ જગાડનાર પરમ પૂજ્ય ઘનશ્યામગીરી બાપુ, જેમને ખડેશ્વરી મહારાજ પણ કહેવામાં આવે છે, ગુરુ શ્રી બ્રહ્મલીન શિવશરણ શરણગીરીજી એ 15 વર્ષ અને 10 માસ સુધી સતત ખડે પગે ઊભા રહી પોતાની હઠયોગ સાધનાનો સંકલ્પ પરિપૂર્ણ કરેલ છે. એના માટે તેઓ 15 વર્ષ અને 10 માસ ઊભા રહ્યા હતા ને, એટલે એમને ખડેશ્વરી બાપુ પણ કહેવામાં આવે. પછી અમે બધાએ દર્શન કર્યા અને રિયાન્સી વંદને પણ દર્શન કરી લીધા અને તેઓને તેનું સન્માનપત્ર પણ મળેલું છે. તેઓએ પૂર્વ આશ્રમમાં ઉચ્ચ શિક્ષા પ્રાપ્ત કરેલી છે અને અભિમાન વગર નિર્દોષ સ્વભાવે અનેક જીવનને ઉગાર્યા છે. આવા તપોબળને ઉત્તરોત્તર વધારો થયો છે અને પરસ્પર પ્રીતિના ભાવનાના આશીષ અમારા જેવા પણ વરસતો રહે તે જ બાપુને પ્રાર્થના છે. દામનગર માટે ગર્વની વાત છે કે આપણા જ ગામ મહંત આજે ખાંભાના હનુમાન ગાળા મહંત તરીકે આજે મંગળવારે ગાદી સંભાળી અને ઘનશ્યામગીરી બાપુને કોટી કોટી વંદન. કે પછી દર્શન કરીને બહાર આવ્યા તો અહીંયા ઘોડા પણ હતા. પછી રિયાન્સીને ઘોડા હારે ફોટા પડાવવા હતા, તો મેં એને ઘોડા હારે ફોટા પડાવ્યા. અહીંયા દર પૂનમે ભજન સત્સંગ પણ થાય છે, જે આપણા આગળના વિડીયોમાં લાઈવ પણ કરેલું છે, તો જોઈ લેજો. પછી ગયા હતા વાડીએ કપાસ વીણવા માટે. અરે, અમે તો વાડીનો વિડીયો બનાવવા માટે ગયા હતા. અમુક સંબંધ કપાસના ફૂલ જેવા હોય છે, ભલે સુગંધ નથી આપતા પણ વસ્ત્ર બની આપણી ઇજ્જત ઢાંકતા હોય છે. આ લીંબુનું ઝાડ હતું, પણ હજી એમાં લીંબુ નહોતા આવતા. ગામડામાં તે માર્ગે ધૂળ ઢેફાને પાણા હોય, ગમાણે ગાય બળદિયા જોટાને છાણા હોય, ભાતુમાં કઢી રોટલોને ડુંગળીના ખાણા હોય, ત્યાં લહેરાતા મગફળી કપાસને ધાણા હોય, લાગણીશીલ રોજ મળવા જેવા માણા હોય. અને મેં અહીંયા કપાસમાં પણ વિડીયો શૂટિંગ શરૂ કરી દીધું.
પછી હિંડોળે આવી ગયા હિંચકા ખાવા માટે. પછી આવી ગયા દામનગરમાં થોડીક ખરીદી કરવા માટે. આ દામનગરની બજારો છે અને હું વંદનના અને રિયાંશીના કપડાં છે ને વધારે ભાગે અહીંથી જ લઉં છું.
ઓલું લેવું? હા, આ લેવું. હાલો, હવે આપી દો, હાલો. કેટલું લેવું? એટલા બધા?
અહીં બધા ગામો ગામથી ખરીદી કરવા આવે છે અને આ અમારા દામનગરની નાની નાની બજારો છે. અહીંયા બધી વસ્તુ મળે છે. આ ચપ્પલની દુકાન છે, અહીંયા બેકરી છે, કેક હોતન અમારા ગામમાં મળે છે. અમે અહીં ફરસાણ લેવા માટે જતા હતા. અમે સુરત જઈએ ને ત્યારે અહીંયા ખોડિયાર દુકાન છે ને એનું ફરસાણ લઈ જઈએ છીએ. અને અહીં દુકાનમાં બધું અડદિયો ને દૂધીનો હલવો ને મોહનથાળ ને એવું બધું હતું, તો અમે એ બધું ચાખ્યું અને પછી હલવો લેવાનું નક્કી કર્યું. અને કઢી, ફાફડી, ચવાણું ને એવું બધું લઈ લીધું અને ઠેલો ટીંગાડી દીધો ગાડી ઉપર. પછી આ દામનગરની બજારો જોતાં જોતાં આપણે ઘરે જવાનું હતું. દામનગરમાં ફ્રૂટ પણ મળે છે, શાકભાજી આ બાજુ મળતું હતું. અને ત્યાં તો વિજય કહે કે વિડીયો ઉતાર, મારી સ્કૂલ આવી. આ એમસી મહેતામાં એ ભણતા હતા. પછી અમારે સુરત જવાનું હતું એટલે અમે કુંભનાથ મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા. અને અમે મહાદેવના દર્શન કરીએ, તમે પણ કરી લેજો અને ચેનલને લાઇક, શેર, સબ્સ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, આવજો.
Amazing!